Painted, painless learning.
તો પહેલો પરીક્ષા, તો એવી રિક્ષા કે જેનો તમારે સાચો ઉત્તર યાદ રાખવાનો છે. તો પરીક્ષા અને પરીક્ષા આવી રીતે લખાતું જ નથી, તો સાચો ઉત્તર તો તમને અહીંયા મળી જ ગયો હશે. પરીક્ષામાં રી દીર્ઘ આવે, રિક્ષા યાદ રાખવાનું. તો પરીક્ષામાં રિક્ષાવાળો ઈ આવે એ યાદ રાખશો તો તમને સાચો જવાબ પડશે. પછી છે કિમિયો. તો કિમિયાની અંદર ય હોય એટલે આગળનો જે કોઈ પણ સ્વર હોય એ હસ્વદ આવે. ય જે છે એની પછી પહેલાનો કોઈ પણ વ્યંજન સાથેનો સ્વર હસ્વ આવે, પછી તે ઉ હોય કે ઈ હોય એ બંને હસ્વ આવે, તો એ હંમેશા ડાબી બાજુ હોય એ યાદ રાખવાનું. તો કિમિયામાં મિયો છે એ હસ્વ આવે અને કી છે એ દીર્ઘ આવે. તો આવી રીતે તમે યાદ રાખશો તો આ બંને ખોટા પડી જશે. તો આ થઈ વાત વ્યાકરણ વિભાગની. 34મો પ્રશ્ન, તમારે ત્યાં સ્વર સંધિ પૂછાશે અને તેમાં તમારે એક વત્તા અંત. તો અહીંયા તમે જોઈ શકો છો કે એક વત્તા અંત જ્યારે થાય ત્યારે અ વત્તા અ બરાબર આ, એટલે કે એકાંત. આપણે એ નિયમ ભણ્યા હતા, ફરીથી અહીંયા લખી દઉં. આ એકમાં અ છે અને અ વત્તા અ બરાબર આ. તો આ જે છે એ ક સાથે ભળશે એટલે કા થશે, તો એકાંત જે છે એ આપણો સાચો જવાબ થશે. પછી છે સત્યાગ્રહી શબ્દનો સમાસ ઓળખાવો. તો સત્યાગ્રહ જે છે, સત્યનો આગ્રહ રાખનાર કોઈ, તો તેના માટે જે છે તે ઉપપદ નામનો સમાસ આવે. તો કર્મધારય ન આવે અને દ્વંદ્વ પણ ન આવે. તો આ સમાસ જે છે તે ઉપપદ છે, તો જે વિશેષણ તરીકે આવતું હોય. ગાંધીજી સત્યાગ્રહી હતા, સત્યનો આગ્રહ રાખનાર કોઈ. તો જ્યારે આવું હોય ત્યારે ઉપપદ સમાસ આવે, જે વિશેષણ રૂપે પ્રયોજાતો હોય છે. બંને શબ્દોના જોડણી ભેદે થતા અર્થભેદ જણાવો. તો અહીંયા એક છે સુર અને બીજું છે સુર. તો અહીંયા જ્યારે સુર દીર્ઘ હોય ત્યારે તમારે યાદ રાખવું કે સુર જ્યારે દીર્ઘ હોય ત્યારે તેનો શબ્દ થાય અવાજ. કયો થાય? અવાજ. અને જ્યારે તે હસ્વ હોય ત્યારે તેનો અર્થ થાય અસુર, અને સુર એ વિરોધી શબ્દો છે. તો અહીંયા અસુર એટલે રાક્ષસ અને સુર એટલે દેવ. તો આવી રીતે તમે યાદ રાખી શકો. હસ્વ હોય તો દેવ અને દીર્ઘ હોય તો અવાજ. તો આ અવાજ જે છે એ સાચો જવાબ છે. તો અહીંયા જોઈએ સાચી જોડણી લખો. તો સુરક્ષિત, સુરક્ષિતમાં હંમેશા યાદ રાખો હ, જે સુરક્ષિતમાં બંને સુ અને ઈ બંને હસ્વ આવે છે. તો સુરક્ષિતમાં સાચો જે જવાબ છે તે આ બંને સાચા જવાબ થશે. અહીંયા પ્રિન્ટ મિસ્ટેકના કારણે બે સાચા જવાબ આપી દીધા છે. પછી છે કુલદીપક. કુલદીપકમાં બીજી જોડણી જે છે એ સાચી બનશે. હવે તત અનુસાર શબ્દોની સાચી સંધિ લખો. તો તત વત્તા અનુસાર એટલે કે જ્યારે ત એટલે કે દંત્ય, યાદ રાખો, દંત્ય વ્યંજન હોય અને તેની સાથે સ્વર ભળે કે વ્યંજન ભળે ત્યારે ત હોય કે કોઈ પણ હોય તે જૂથનો ત્રીજો દંત્યનો ત્રીજો જે વ્યંજન છે તે લખવામાં આવશે. એટલે કે ત, અહીંયા ત અડધો અને અ, એટલે કે થવું જોઈએ તત અનુસાર, પણ તના સ્થાને દ થાય, તેથી તદ અનુસાર જે છે એ સાચો જવાબ બને. તો અહીંયા પછીનો એટલે કે ત પછી દ આવે તો તનું સ્થાન દ લઈ લઈ, ત થ અને દ, ત્રીજો વ્યંજન મૂકવાનો, તો તના સ્થાને દ આવે અને તદ અનુસાર જે છે એ સાચો જવાબ બનતો હોય છે. હવે અહીંયા સમાસ જોવાના આપણે તો માસી માર, જ્યારે માર નાર આવો જે પદ આવે, અહીંયા જુઓ, અહીંયા દ્વેગ નહીં પણ અહીંયા દ્વંદ્વ, તો સુખ દુઃખ, દિવસ રાત, સામાન અર્થ ધરાવતા કે વિરોધી અર્થ ધરાવતા શબ્દોનો ટકરાવ હોય તે દ્વંદ્વ સમાસ છે. પણ અહીંયા જુઓ, જ્યારે કોઈ પણ વસ્તુનો કરનાર હોય એવું બનતું હોય, માછી માર, તો આ સમાસ જે છે એમાં પૂર્વપદ જે છે એ નામ હોય અને બીજું ક્રિયા હોય ઉત્તરપદ, તો તે જે સમાસ બને છે તે ઉપપદ સમાસ બને છે. બંને શબ્દોની જોડણી ભેદે અર્થ બતાવો. તો અહીંયા જુઓ, એક શબ્દ છે માદા અને બીજો છે માંદા. ફક્ત અનુસ્વાર, ટપકું જેને તમે કહો છો, અનુસ્વારનો જે શબ્દ છે તેનાથી જુદા જુદા શબ્દો બનતા હોય છે. તો અહીંયા જુઓ, માંદા હોય તો બીમાર હોવું, બીમાર પરિસ્થિતિમાં હોય તેને માંદું કહેવાય, અને માદા તો નર અને માદામાં સ્ત્રી જાત માટે માદા શબ્દ ઉપયોગમાં આવતો હોય છે. તો તમે આવી રીતે જે જવાબ આપી શકો છો. આગળ વધીએ. પેન્ટેડ એપ્લિકેશન ધોરણ 6 થી લઈ અને 10 સુધીના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. તો આજે જ પ્લે સ્ટોર પરથી જઈ અને ડાઉનલોડ કરો અને એ 6 થી લઈ અને ધોરણ 10 સુધીના વિદ્યાર્થીઓ તેમાં અભ્યાસ કરી શકે. સમત્વ એકેડમી ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, તેના આધારે તમે ધોરણ 11 12માં સાયન્સ ક્ષેત્રની અંદર આગળ વધી અને પોતાનું કરિયર બનાવવા માંગો છો તો આજે જ અમારી ડિસ્ક્રિપ્શનમાંથી એક લિંક મેળવો, સંપૂર્ણ માહિતી મેળવો અને વધુ માહિતી માટે અહીંયા તમે જોઈ શકો છો કેવું રિઝલ્ટ આવ્યું હતું એમનું, અને વધુ રોડ મેપ સાથે જી મેન્સ અને નીટ જેવી પરીક્ષાઓની તૈયારી કરી અને આગળ ડૉક્ટર અને એન્જિનિયર બનવાનું તમારું સપનું સાકાર કરો, એના માટે સમત્વ તમારી સાથે છે. આગળ વધીએ. પહેલો જે છે તે સ્ફૂર્તિ છે. તો ક્યારેક ક્યારેક જવાબમાં પણ સાચો જવાબ લખી દેવામાં આવ્યો હોય છે, સવાલમાં પણ. તો અહીંયા જે છે સવાલ જુઓ તો એ પણ સાચો હોઈ શકે. તો સ્ફૂર્તિ જે છે તે હંમેશા તીદ, હંમેશા હસવો આવે અને ફૂ દીર્ઘ આવે, એ યાદ રાખવું રના રેફ સાથે. તો આ થઈ વાત સ્ફૂર્તિની. પછી જુઓ જિજ્ઞાસા. તો જિજ્ઞાસા અને શા એ આવતા નથી, સા આવે. તો જિજ્ઞાસા, તો જિજ્ઞાસા જે છે જાણવાની વૃત્તિ અને જિજ્ઞાસા કહેવાય. તો જિજ્ઞાસામાં સસલાનો સ આવે એ યાદ રાખવું, અને જે જ છે તે દીર્ઘ આવે. હંમેશા પ્રથમ જ સ્વર જે છે એ દીર્ઘ હસ્વ આવતો હોય છે, દીર્ઘ નથી આવતો. તો આ દીર્ઘવાળા બંને ખોટા પડે છે અને હસ્વવાળો સાચો પડે છે. પછી છે તમારે સંધિ જોડવાની છે, કૃષ વત્તા ન, તો અહીંયા જે સાચો શબ્દ બને છે તે કૃષ્ણ બને છે. કયો શબ્દ છે? કૃષ્ણ. તો કૃષ્ણ જે છે તે સાચો જવાબ છે. આ બંને જવાબ ખોટા છે. તો અહીંયા અણ આવશે અને શ જોડાઈ જશે, તો કૃષ્ણ એમ સાચો જવાબ બનશે. જોઈએ આગળ પછીના પ્રશ્નમાં, તો લોકગીત શબ્દનો સમાસ જણાવો. તો લોકો દ્વારા ગવામાં આવતું અને રચવામાં આવતું ગીત, આવો બહુ મોટો અર્થ થાય એનો. તો અહીંયા વચ્ચેના શબ્દો બધા કપાઈ ગયા છે, તેથી અહીંયા સાચો જવાબ મધ્યમ પદલોપી બનશે. તો લોકોનું ગીત એવું નથી થતો એનો અર્થ, તો પાછા તત્પુરુષ નહીં કરતા તમે. તો અહીંયા જે છે વિભક્તિ પ્રત્યયથી નથી જોડાતો આ શબ્દ, અહીંયા છે લોકો દ્વારા રચવા અને ગાવામાં આવતું ગીત, આખું એ રીતનું છે. એનો કોઈ સંગ્રહ તો પછી ઝવેરચંદ મેઘાણીએ શરૂ કર્યો, એ પહેલાં બધા મોઢે મોઢે હતા, એટલે ફેરફાર હોય, દરેક વિસ્તારમાં અલગ અલગ રીતે ગવાતું હોય, અલગ અલગ શબ્દો દ્વારા. તો અહીંયા મધ્યમ પદ લોપી જે છે એ સાચો શબ્દ બને છે. જોડણી ના આધારે અર્થભેદ, તો અહીંયા છે અલી અને અહીંયા અલી, તો અહીંયા જે બે શબ્દો બને છે અલી હોય, તો અહીંયા અલી હોય જેવો શબ્દ છે એ સખીઓને કરવામાં આવતું સંબોધન જે છે, તો અહીંયા એ અલીમાં દીર્ઘ આવશે. જ્યારે હસ્વ હોય તો અલીનો અર્થ થાય ભમરો. તો આ બે વસ્તુ યાદ રાખજો, અર્થભેદ થાય, નામની અંદર હસ્વ દીર્ઘના આધારે પણ ભેદ થતો હોય છે. પહેલા બે પ્રશ્નો અને તમને મળે છે તેનો એક માર્ક્સ. તો તેની અંદર આપણે જોઈએ તો પહેલા નિયમિત, તો નિયમિતમાં પ્રશ્ન રૂપે ખોટી જોડણી અને તેની અંદર બે જોડણી ખોટી ને એક સાચી હોય. તો તમે અહીંયા જોઈ શકો નિયમિતમાં બંને હસ્વ આવતા હોય છે, તો બંને ઈ હસ્વ આવે એ આપણે સાચું કરવાનું. તો નિયમિતમાં બંને હસ્વ. પછીનો પ્રશ્ન છે આશીર્વાદ. તો આશીર્વાદમાં શી જે છે એ દીર્ઘ આવે છે, અને એટલે અને આશીર્વાદ આ તો ખોટું જ લાગે, અને આશીર્વાદ તો હોતું નથી, તો આ બે તો આમેય નીકળી જાય, તો વધુ કયું? તો દીર્ઘવાળું. તો એવી રીતે તમે બે રીતે યાદ રાખી શકો. પછી સાચી સંધિ જોડો અને સંધિ જોડો અને વિકલ્પોમાંથી કયો સાચો જવાબ છે તે શોધી શકો. જો તમને ખબર હોય ને તમે ભણ્યા હોવ સ્વર સંધિમાં કે અ વત્તા અ બરાબર આ થાય. હવે આની અંદર રૂલ તો એવો છે કે અ વત્તા અ, અ વત્તા આ, આ વત્તા અ, આ વત્તા આ, કોઈ પણ હોય આ જ થાય. તો એ સ્વર સંધિનો નિયમ છે. અને તે પ્રમાણે હિમમાં આવે અ અને અહીંયા આ, તો એ રીતે અહીંયા અ વત્તા આ બરાબર આ. તો આવી રીતે જે નિયમ છે તે પ્રમાણે હિમમાં આ ભળી જશે એટલે હિમાચ્છાદિત એવો શબ્દ બનશે. તો અહીંયા ક્યાંય દેખાય છે હિમા? તો હા, હિમાચ્છાદિત. તો આ જવાબ છે. દીર્ઘ તો લખતા નથી હિમામાં આપણે, અને આ હિમ આચ્છાદિત આ ખોટું બને છે. તો અહીંયા જવાબ જે છે એ હિમાચ્છાદિત બનેલો છે. તો આવી રીતે તમે જવાબ ગોતી શકો. મા દીકરી શબ્દનો સમાસ ઓળખાવો. હવે જ્યારે વિરોધી અથવા તો બે સામસામા સંબંધના ધ્રુવો ટકરાતા હોય એવો શબ્દ હોય ને, રાત દિવસ, સુખ દુઃખ, તડકો છાંયડો અને માં દીકરી, ત્યારે છે ને એ ટકરાવને દ્વંદ્વ કહેવાય. તો અહીંયા જે છે કર્મધારય તત્પુરુષમાં તો તમારે વિભક્તિ પ્રત્યયથી દૂર થઈને જોડાયેલા શબ્દો લખવાના હોય, એ નો આવે, કર્મધારય પણ નથી આવતું. તો અહીંયા સાચો જવાબ જે છે ને એ દ્વંદ્વ આવે. તો દ્વંદ્વ સમાસ દીકરી માં દીકરીમાં દ્વંદ્વ સમાસ આવે. કયો સમાસ? દ્વંદ્વ સમાસ. પછીના બંને શબ્દોને જોડણી ભેદો. હવે અહીંયા જુઓ, અહીંયા હોશ અને અહીંયા છે હોશ. હવે જુઓ બે શબ્દોની અંદર અહીંયા અનુસ્વાર આપેલું છે ને હોશ, તો હું તો હોશે હોશે દોડી આવ્યો, તો અહીંયા હોશનો મતલબ થાય ઉમંગ, અને અહીંયા હોશ જે છે ને તેનો અર્થ થાય ભાન, બેહોશ, મદહોશ. તો આવા શબ્દો જે છે તે ઉર્દુ, અરબી, ફારસીમાંથી આવેલા. તો તેની અંદર અહીંયા ભાન આવે છે, અહીંયા ઉમંગ, અહીંયા ભાન. તો તમે જોડણીના આધારે, મતલબ એક ટપકું જે છે ને એ ગાડીને કરી દે, તો તમે જોઈ લેજો કઈ રીતે ગાડીની ઉપર ભૂલથી ટપકું કરી ગયા, પછી તમે એમ કહો કે અમે ગાડીમાં બેસીને ગયા અને એમાં તમે પાછું ઉપર ટપકું કર્યું. તો અહીંયા તમે જોઈ શકો છો પહેલો જે શબ્દ છે તે જિંદગી છે. તો જિંદગી જે છે તેમાં હજી હંમેશા લઘુ હોય છે, અનુસ્વાર સાથેનો જે શું કહેવાય સ્વર હોય તે લઘુ આવતો હોય છે. તો જિંદગી, અને તેમાં છેલ્લે જે હંમેશા હસ્વ અને દીર્ઘ હોય તો એમાં દીર્ઘ જ આવે, છેલ્લે શબ્દના અંતે દીર્ઘ જ હોય. તો આ અમુક અપવાદો બાદ કરતા જિંદગી જે છે તે પહેલો જે જવાબ છે તે સાચો છે. પછી આવે છે ધૂમ્રપાન. તો ધૂમ્રપાનમાં ધૂમ્રમાં ધૂ દીર્ઘ હોય છે, તો ધૂમ્રમાં દીર્ઘ હોય, ધૂમ જે છે તેની અંદર મૃ અને પાન. તો આવી રીતે તમે દીર્ઘ હોવાથી આ જવાબ સાચો લખી શકો છો. રનો રેફ આવતો નથી એટલે આ ખોટું, અને આ પણ ખોટું, આ દીર્ઘવાળું સાચું. તો અહીંયા ધૂમ્રપાન. પછી જે 34મું, જેની અંદર તમારે સંધિ જોડવાની છે, તો વી વત્તા સમ. તો જ્યારે જ્યારે આ પ્રકારની સંધિ હોય છે, અહીંયા તમે જોઈ શકો છો કે તેની અંદર ફેરફાર થાય છે, એની અંદર જે ત્રીજા જે એ જ વ્યંજનનો જે ગ્રુપનો સભ્ય હોય છે ત્રીજો આવતો હોય છે. તો સ શ સ, તો ફાડિયો શ જે છે તે અહીંયા આવે છે. તો સાચી સંધિ વી સમ, તો વી વત્તા શમ થઈ જાય છે. તો આ થયું સંધિનો પ્રકાર. પછી જોઈએ તો ગૌરી વ્રત. તો ગૌરી વ્રત શબ્દનો સમાસ જણાવો. તો ગૌરી શબ્દનો અર્થ થાય ગૌરીની પૂજા અર્ચના, ગૌરીની અર્ચના પૂજા માટેનું વ્રત. તો અહીંયા તમે કેટલાક શબ્દોને નહીં જોવું અને બંને દૂર થાય, એનો લોપ થઈ જાય. તો મધ્યમ પદનો લોપ થતો હોવાથી અહીંયા જે સમાસ છે તેનો અર્થ થશે મધ્યમ પદ લોપી. તો અહીંયા કયો સમાસ છે? મધ્યમ પદ લોપી. પછી આવે છે અર્થભેદ. તો અર્થભેદની અંદર તમારે જણાવવાનું છે કે બે શબ્દો છે, એકમાં દીર્ઘ એકમાં હ્રસ્વ. તો સુરત જ્યાં હસ્વ હોય ત્યાં આવશે નગર, તો અને જ્યાં દીર્ઘ હોય ત્યાં આવશે ભોલીસી સુરત. તો ભોલીસી સુરતમાં ચહેરો આવે, તો અહીંયા પછી ભોલી સુરત ભોળી બિલકુલ નથી, સુરત તો નગરી છે અને એ કેટલી ભોળી છે બધાને ખબર છે. તો અહીંયા જે છે તે ચહેરો આવે, બરાબર. તો પહેલી જે જોડણી છે તેની અંદર તમારે ગિરિવરની જોડણી આપવાની છે. તો ગિરિવરની જોડણીમાં એક સૂત્ર તમારું આજે યાદ રાખો. ગિરિવર શબ્દ જુઓ ત્યારે બંને લઘુ હોય, એટલે કે હસ્વ હોય તો સાચો જવાબ આવશે પ્રથમ, ગિરિવર બંને હસ્વ. પછીના પ્રશ્નમાં શારીરિક, અને શારીરિકની અંદર જે જવાબ આવે છે તેની અંદર બંને જે છે તે દીર્ઘ નથી આવતી અને બંને હસ્વ નથી આવતી, તો જવાબ જે છે એમાં પ્રથમ બને છે. તો આ જવાબ જે છે તે સાચો જવાબ છે. પછીના જવાબમાં જોઈએ તો શૂન્ય વત્તા અવકાશ શબ્દની સાચી સંધિ તમારે જોડવાની છે. તો શૂન્ય વત્તા અવકાશ, હવે યાદ રાખો સ્વર સંધિમાંથી જ પૂછાશે. તો આ જો નિયમ હોય તો આજે ભૂલાય નહીં કોઈ દિવસ. અ વત્તા અ હોય અને અ વત્તા આ હોય કે આ વત્તા અ હોય કે પછી બે આ વત્તા હોય, આ બધાનો જવાબ આ થશે. એટલે કે અહીંયા શૂન્યમાં અ અને આ અ બંને જોડાઈ જાય તો આ બને, અને પછી તેનું જોડાણ આ ય સાથે થાય તો યા થઈ જાય. તો શૂન્ય અવકાશ આવો શબ્દ ક્યાં છે? શૂન્ય અવકાશ. તો આ જે છે તે જવાબ આપણો બને છે શૂન્ય અવકાશ. આ જવાબ સાચો બને છે. આવી રીતે સ્વર સંધિ યાદ રાખી શકો છો તમે. પછી જોઈએ તો કર્ણપ્રિય શબ્દનો સમાસ જણાવો. તો જે કર્ણપ્રિય સમાસ જે છે, કર્ણને પ્રિય, એટલે આ સમાસનું ઉદાહરણ બને છે તત્પુરુષ, કારણ કે ને નું ના એ વિભક્તિ પ્રત્યયથી જોડાતા જે શબ્દો છે એમાં સાચો જવાબ તત્પુરુષ આવે છે. તો આ વાત થઈ તત્પુરુષની. પછી જોઈએ તો બંને શબ્દના જોડણી ભેદ થતા અર્થભેદ જણાવો. તો એક છે કેશ અને બીજું છે કેસ. હવે અહીંયા છે કેશ અને કેશના બે અર્થ થાય. આપણે ઇંગ્લિશ વાળો અર્થ યાદ નહીં રાખવાનો કારણ કે એ ઓપ્શનમાં નહીં હોય. તો અહીંયા જે છે કેશનો અર્થ થાય વાળ. શું થાય? સુંદર, શું કહેવાય, કેશ વાળ. અને કેસ હોય ને તો એનો અર્થ થાય મુકદમો. હું તારા ઉપર કેસ કરી નાખીશ. તો એ જે 302 વાળો અને 144 ને આ બધું જે છે ને એ કેસમાં આવે, તો એને કહેવાય મુકદમો. તો આ બે વસ્તુ એક એક માર્કની અંદર પૂછાશે, માર્ક લખેલા છે, યાદ રાખશો. પેન્ટેડ એપ્લિકેશન જો હજી સુધી ડાઉનલોડ ના કરી હોય તો ડાઉનલોડ કરો, જ્યાં તમને મળે છે ધોરણ 6 થી 10 સુધીના લાઈવ લેક્ચર્સ. લાઈવ લેક્ચર્સની અંદર પોતાને અનમ્યુટ કરી અને સરને સવાલ પૂછવાની સુવિધા, દરેક પ્રકારની એક્ઝામની બ્લુ પ્રિન્ટની માહિતી, તમારા ડાઉટનું સોલ્યુશન અને ટેસ્ટ સિરીઝ તો ખરી જ. તો આજે જ ડાઉનલોડ કરો પ્લે સ્ટોર પરથી. વધુ કહું તો સાયન્સમાં અભ્યાસ કરવા માંગતા વિદ્યાર્થીઓ આગળ Dhoran 10 પછી તે એક ડિસ્ક્રિપ્શનની લિંકમાંથી ફોર્મ ભરી અને સમત્વની માહિતી મેળવી શકે છે અને પોતાના ડૉક્ટરને એન્જિનિયર બનવાના સપના તરફ એક કદમ અત્યારથી જ માંડી શકે છે. એક ફોર્મ ભરો અને સમત્વ તમારો સંપર્ક કરશે, એક તમને પીડીએફ પ્રાપ્ત થશે. તો આજે જ ડાઉનલોડ કરો.
Painted Painless Learning.